પારડી તાલુકા અને શહેર તેમજ વલસાડ જિલ્લાના આજરોજ પારડી પ્રજાપતિવાડી ખાતેથી સવારે સાડા દસ કલાકે ભેગા થઈ પ્રજાપતિ સમાજના આગેવાનો ગુજરાત પ્રજાપતિ માટીકામ અંગે સરકાર પાસે સ્વતંત્ર કરવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદ સમાજ કલ્યાણ માટે માટીકામ કલાકારી જે બોડી છે તેની ઉપર અધ્યક્ષનું સ્થાન આપવા માટે કેબિનેટમાં મંત્રીનો દરજ્જો આપવામાં આવે તેમજ વર્ષે રૂપિયા પાંચ લાખ સુધીના માટીના ઈંટો બનાવવા મળવાપાત્ર લોન સબસિડીનો લાભ આપવો તેમજ માટી લેવા માટે રોયલ્ટીમાંથી મુક્તિ આપવા તેમજ માટીકામ કરતા પરિવારોને ગામડામાં રોજગારી મળી રહે તે માટે સરકાર ગામ દીઠ પાંચ એકર જમીન ફાળવી આપે આવી અનેક રજૂઆતો સાથે પ્રજાપતિ સમાજના માટીકામના પ્રમુખ તેમજ પારડી પ્રજાપતિ સમાજના પ્રમુખ ધનસુખભાઈ પ્રજાપતિ, પ્રફુલભાઈ લાડ, તુલસીભાઈ પ્રજાપતિ વગેરે સમાજના અગ્રણીઓએ વલસાડ કલેક્ટરને તેઓની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું.
આજે અમારા સમાજ વિશે જે સરકારે અમારા જે મુદ્દાઓ છે એના માટે કે ખાસ પ્રજાપતિ ભાઈઓ હસ્તકલા, માટીકામ, જેમ કે ઈંટ ધંધાનો કોઈ પણ જે અમારા પ્રશ્નો છે એનો તત્કાલ ઉકેલ લાવે એટલા માટે અમે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જઈએ છીએ. બીજા નંબરમાં કે આજે તારીખ ચોવીસના દિવસે એક સાથે પચીસ જિલ્લાઓમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે.
આનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ છે કે જે અમારા કલાકારી બોર્ડમાં જે અમારું પ્રમુખ સ્થાન નથી એ માટે, બીજા નંબરમાં કે જે અમને રોયલ્ટી જેવા પ્રશ્નો નડે છે એ માટે, અને જે અમારું રાજકીય ક્ષેત્રે જે અમારું સમાજ આગળ વધે અને અમારું મિશન છે પ્લસની અંદર જે એમએલએ ટ્વેન્ટી પ્લસ, જેમના અધ્યક્ષ દિનેશભાઈ પ્રજાપતિ છે, અમદાવાદ કડીકલોલ.
હા, આજ હા,
એમનું મિશન એવું છે કે ગુજરાતની અંદર અમારા પ્રજાપતિ સમાજના ઓછામાં ઓછા વીસ એમએલએ હોવા જોઈએ. એવા મિશનથી લઈને દિનેશભાઈ આ મિશન લઈને આવેલા છે અને અમારો પ્રજાપતિ સમાજ એ મિશનને સફળતાપૂર્વક આગળ વધારશે અને અમારા વીસ એમએલએ થાય એવી સર્વ પ્રજાપતિ ભાઈઓને અમારી અપીલ છે અને થશે જ એવો અમને વિશ્વાસ છે.
કોને આપવા રહે છે કલે આ આવેદનપત્ર કોને આપવા જવાનું?
કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે.
અમૃત પટેલનો રિપોર્ટ, વલસાડ.